રામ, જય શ્રી કૃષ્ણ, Jay vachraj. અટાણે વાગે 12:30 અને હું કામકાજ કરે ને ટોટલમાંથી પરવારી હે જતા. અને આજ ભીં વ્યાણી ભીંને વાહે જ છે ધોળિયો હળ બસળ હજે તેણી જરોઈને જ પડીને પાડીની તો હે ને ગાયની દૂધનું ત્રણ બોટલો પીવરાવી દીધી. તે જોઈ તો ઊભી, નકર તો એ અટાણ થઈ તો સોહકા નાખતી હોય. સુપરની પાડી હે. એની માની ટેલું નથી પણ પાડીની ટીલાવાળી ઓલે ખરે આવી હતી ને આજુ ખરે આવી. મસ્તીની પાડી હે, હળૂસ જેવી. અને ભીં હોય જ્યાં ઊભી બહુ ખાતી નથી, કારણ કે મોરક પડે જાય ને જે જર નથી પડી ને પછી ખાહે ને આણી ગાય હક ને ટીલકીની. અને ઓલી તો એમાં હુતી તડીકે બાંધી ને તે મજા આવે હણી. આજ તડીકે ના ખીલો આથો ફેરવે નાખ્યો, ખીલો એ જરા ખુકાઈ જાય. અને આ લકીડો જો આ ભીન જર નથી પણ માથે ને માથે ટેરવે એને રખોલો નાખે, રખોલા હાટો નાના નાનો ઊભો. અને મારે આજ બાકી હતા નિવેદ, નિવેદ કરવાના હે, તે નાહી ધોવાને તૈયાર થયા અને એ નિવેદ કરવા જાવું છું કાં એવું પરવારીને જા, કારણ કે આપણે પરવારી જે હગીએ, બાકી ઢોરના વ્યાજ જમણ પડે તેને વાહે ઘૂઘર્યું ને આમ તેમ કામ પરવારતી જ નહીં. તો હાલો તો હું જેવા અને તમને પણ મેળવી તો દર્શન કરાવી આગળ આગળ. હાલો આપણે કરદેવી જેવા અને આવ્યા ચામુંડમાના મંદિરે. તો માતાજી તો મસ્ત મજાની સુંદડી પહેરી જ લાલ કલરની. ગામમાં બધે બે ચામુંડમાં પૂરા પૂરા ઈ વાહને ગૌશાળામાં એક નાની હે ને કરી દેવી નિવેદ કરી લીધા અને હું એવા આવડા મેરા હે ને ના આવી તે ના કરેલી ને પછી જાય દાદાના મંદિર. તો પછી દાદાના મંદિર તો આપણે દર વખતે જાય ને હમણાં નથી કંઈ વેત આવતો મંદિર જાય ને હાલવાનો હાલીને જવાનો. વરસાદ ને તો માર્ગ પાણી અવેડામાંથી ચાલુ કરી દીધા હતી જવે લ્યો પાણી લ્યા જાય રસ્તામાં. અને અટાણ તો ઢાકલા જેવું હોય, બપોર હે ને તોય કે હમણાં ઢોરને વાહે પરવાર નથી જડતી, નકર તો સવારમાં અહીંયા જાતી, પણ હમણાં ઢોરનું આવે ગયું ને કામ એટલે સવારમાં નીકળવાની પરવાર જડતી નથી, સુલા નહીં કરવાનું. ઢોરનું હાંકતું વાંકતું કરી ને એમાં બહુ ટાઈમ ગયો જાય. ઘરના કામમાં એટલો ટાઈમ ન જાય, કેમ કે ઘરનું કામ તો આપણે ફિક્સ જ હોય કે હંજવારી કાઢ્યું પોતા કર્યા ફર્યું અને ઠામ અને લુગડા તો મશીનમાં ધોતા હોય, તે એમાં હે ને 1.5-2 કલાક વહી જાય વધારે. પણ ભીહુંનું કામ તો એવું એ દી સવારે 5 વાગ્યા પહેલાંની વાત હે, પણ અટાણ 1:30 વાગી ગયો તો એ હજે તો મારું ચાલુ હે, કે બધું જરૂરી હે ને, બધું કરવું જરૂરી છે. મંદિરે જાવું તો હરાવણ મહિનો હે તે સોમવાર હે અને નિવેદન મારે કરવાના હતા, તે બે વાતો થઈ જાય ને.
એવું હાલે અટાણે તા. ભીહું ઈ સરે, ભીહું મારી માગીએ ગમે ના જ્યાં ભીહું દેખાય જ. એ વા ટોરો ઊભો સરિયા હોય ને સરતી હોય, ધીરે ધીરે હાલે ને વહી જા. અને થોડોક ઢાકલું હતું પાછો જો આમાં વિડીયામાં દેખા ફૂલ તપ આવે ગયો જો કમળ પાણી હવે હાર ભર્યા રહીએ ને કમળું થઈ જાય. જા રહ્યા સુપરના કમળું હે જો તો મસ્તીના. એમાં બધા ક્યાંક હોય જ્યાં કમળ હોય ને એને તરે પાડું હોય ને એના હરખ હોય. આપણે જોયું નથી કોઈ દિન, તોડવાય નથી ને આપણે તોડવાની હિંમત ન થાય. વાત સાંભળી હાલતા હાલતા તડીકો હે ને તે બોલીએ એટલે હા સડે. તે હાલો એ પવન હે ને ધીરે ધીરે વહી જા. અને મંદિર આવે છે દાદાનું, તાર વરે કીક ઉતારી તો ઉતારી વીડિયો. જ્યાં અહીંયા મસ્ત મજાનું વૈસો વૈસે એક જ કમળ હે આમ તો. જોર્યું પાનતા જણા રૂપારા એકદમ આકાર વાળા એક આઈ હે. હા પીહું આમાં જલસા અમારે હીણી કીણી પડી ઈ નાઈ તરે ઉથમી રોગા મોં દેખાય પીહું જો તરે. આ એણું જ છે આ કોઈ પાણી એણી કાં કોઈની કઈ પડી. આજ મોબાઈલમાં ક્લિયરિટી નહીં આવે કેમ કે હે ને આખો મોબાઈલ ઘી વાળો કરી નાખ્યો એટલે ગમે એટલું લઈએ ને તોય પણ એમાં શીખાય તો જાય જ નહીં. અને હું જો હે ને મંદિરની પૂગવા આવી જો ધજા દેખાય દાદાનું મંદિર. આખો તે ઘી વાળો કરી નાખ્યો તે ક્લિયરિટી વહી જાય પછી એમાં ઝાખું ઝાખું દેખાય. જો આ મંદિરની પૂગે ગયા હીરા હે ને વડલાના બકરા બેઠા આકોરા બેઠી ભીહું. જો હીરા પડે ટાટા ઓહો બકરા આવે ખૂણામાં થા ભીહું સરે બધું ભેરું. કબૂતર જો સણી સણે. હા આજ સોમવાર હે ને તે સણી નાખી હોય તે સણી. આમાં પાણી હે ને તેમાં નિવેદની લાફી હતી નાખીએ ને તે માછલા આવે કોઈ જોજો આગળ જાતા બહુ જ માછલા આવે. જોતા લીંગરા વરે.
ઓહો હો હો હો, કવડી માછલી હતી. તૈર વેરી ખાવા હાટું. મહાદેવ બેઠા દાદાના મંદિરે આ તાળીને હેઠ. અને વાંતા હે ને એ બેન મોડું થઈ ગયું ને અમારે તે પોતાનું કરતા હતા, પછી ના કામ મોબાઈલ લઈને ઊભું, બિસારી પોતાનું કરતી હતી, સાફ સફાઈ હાલતી હતી બધી. સુનકાર હે અટાણે, ખાલી શેકલાનો અવાજ આવે, પંખી જ બોલે. ઝાડમાં તો જો નદીનો કાંઠો ને એટલે ફૂલ ઝાડવું, પાણી ભર્યું કમઢમાં. હાલો, અટાણે વાગે ગયા 4:30 અને આજ ત્યાં સવારની વાત છે, 4:30 4:45ની આઈ નાઈ હે, 12 કલાક થઈ. અને કાં કે ઢોરની હે ને ઝીણી ઝીણી નવું વિયાણીઓ હતી, જો આણી બેયની નવિયું બેયની થોડા થોડા કૂણા કૂણા ખડું નાખ્યા, એને બરું તો નખાય નહીં, નકર ટાઢું લાગે પાછું. તે વરે પાછું માંદિયું થાય. તી આ ખડ હે ને ઝીંઝવો એ બહુ ખાય. તે એક મોટલી જેટલો વાઢે અને અડધું નાખી દીધું ઓલીની, એ ખાય. અડધું ઈણી નાખ્યું અને અડધું આણી નાખ્યું. તે બે થોડું થોડું ખડું તો બહુ ભાવે હેણી. બીજું ડુસર બહુ સાર ને મગોટા ને બહુ નથી ખાતી. મગોટા પાછા તરાના હોય ને એટલે હા બાટનો ને તો પાછા વ્યાજમ પડ્યા હોય તી થોડીક મોરિયું પડી હોય તી ને જ બહુ ખાધ્યું. એવું હાલે ને ઓલી લખણવતી થાય હતી, હું ઈ જોતી હતી. હું કે પાણી બપોરે થોડુંક મૂક્યું ને તે ટોપ હે ઢોરે નાખીએ, ખીલો બગાડી હે પાછી. તે હું વળી ઈ જોતી હતી. અને પાડીઓની મજા આવે ગઈ કી કે આણું વ્યાણીઓની એનું ખાવાનું હોય ને થોડું ઘણું પડ્યું હોય ને એ વધે ને હું પછી પાડીઓને સીધું નાખે દે, ન ખાય એટલી. તે ઈ હાવ તો કતર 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 હવારની પોર્યું હે જીવ્યું ને એવ્યું. કારણ કે બગાડે ને રોગું પોદરા માથે થાય ને ખૂંદાવવું, એના કરતા હું પાડીઓને નાખી દઈએ ને તો એ બિસાડિયું ખાઈ જાય. એની બહુ મજા આવે ગઈ. આણે કટિંગ કર્યા ને હવારી સાઈડના પૂરાનું ને બોરુનું ને મેં થોડુંક નાખીએ કદાચ ખાય તો, પણ ન ખાધું એણી. એ પાછું બધું એ પાડિયું તગારા મૂકી દીધા મેં પાછું. એ ઊભી ઊભી જ હવાની પોર્યું હે, બંધ નથી થયું. આ એક આઈની બાંધી પિંજરામાંથી જે રહી. આ તો નવી છે અમારી સાંદલાવાળી. અને ઓલી ઊભી ઊભી જો એણી તગારા મૂકી દીધું, ઈ ખાઈને ડોલ વાર દીધી ઉથમી.
ને આણી પાછા જ્યાં બુટડી વાળા કામ ચાલુ કર્યા અમે. બુટડી હોય ને તો ઢોર અને બગાડે દૂધનો ન થાય અને હરખું એણી હે ને પીવાય અસલ. એવા હાટું થઈને બુટડી રાખી હતી. જરાક અઘરું પડે ભરવી ને ખોલવી ને, પણ પેટમાં હરખું જાય એના. એવું હાલે અટાણે કામ તા. અને હમણાં હાથમું કેટલી તારીખે એ નથી ખબર. આજે જ હું કરતી હતી હું કે હાથમ કીધું હે ને એ નથી ખબર. હમણાં તો આ ભીહું વાહે જ છે ને જો પાછું હજી આણી બેનની હરખ્યું નહીં કરેલી ને કાં વ્યાય એટલે અઠવાડિયું તેના વાહે નીકળી જાય. પછી બે ભેર્યું હે. અને હજે તો ઈ નીકળી ને તો બીજું તબેલામાં તૈયાર થઈ જાય. તે હમણાં તો એને વાહે વ્યાજમું કરાવવાનું વાહે હે ને અર્જુન થાકી જાય, કામ કે રાતી જાગવું પડે ને એને વાહે. પાછું દીનું કઈ રાત જેવી તો નીંદર ન થાય. દી આખો ઝીણા મોટા જાય, દવા છાંટવાની હતી તેના દ્રાવણો બનાવવા હોય તો એ કઈ માણસોને ખબર ન પડે, તો એમાંય અળિયા પાટી મોટા ખેતરી દવા છાંટતા હોય તો વરે ના અડી કાઢે ને મોટરસાયકલ લઈને જવું પડે ને વાડી હોય તો વરે ના જવું પડે ને પાછા વરે હવારી તો નિવેદું કરવા ગયા ને એમાંય કાં 10 ઠેકાણે કરવાના હતા નિવેદ મેં ગણ્યા નથી, પણ તોય હજી એક ઠેકાણે બાકી રે ગા. અમારે હે ને મોટું ખેતર એને મેરા હે સાણી અહીંયા મંદિર એ બને ગયા તા, પણ ઠામ એટલા પૂરા નહોતા, કંઈ 10 ઠામ તા ન હોય આપણા પડખે એવડ્યા એવડ્યા. એક ટિફિન હતું તો એમાં એક 5 ડબરા ભર્યા ને બીજું એટલા ઠામ ન હોય તે ઝીણા ચાખા કરે ને નવું કર્યા ને હજે તો એક બાકી રહી ગયું. નિવેદ થઈ ગયા હતા પણ ઠામ નહોતા. એવું હાલે ને કાં કે પાછા એકા વારિયા ને એટલે એની કામના તો ભળિયા હા ને વાત જ જવા દે. ઉપાડ્યું જ્યાં મૂક્યું હોય એનાથી ઉપડે નહીં. હાડા સિયા થયા તો સા નથી પીતો, મન નથી થતું, કામ કે નીંદર જ છે. તે નીંદર આવતી હોય એટલે કંઈ સા ન મન થાય પીવાનું. નીંદરમાં જઈએ તો વળી એ થાય કે સાન ટીપું પીએ જ નીંદર ઉડે જાય. એવું હાલે ને અટાણે તો માખીયું બેઠ્યું મોઈ ઈ ખા માખીયું ના એ અટાણે તો માખીયું ઈવ્યું કરે દવા બેહે ને એટલી તો શર્ટ નારી કરડે તે થાય કે દોતા દોતા ઊભા થઈ જાય કે કાં ઈવ્યું કરડે માખીયું. બીજી રીતની સુમાહાનીઓ થતી હોય છે ને તે તોડે લીએ ધવાડી જ્યાં ધવાડી તૈયાર અટાણ હાડા શિયાર થયા ને ત્યાં નવી વ્યાણે ને એની તમે 10-11 વાગ્યા સુધી ધવાડી કરી હતી. પાછું અટાણ હાડા શિયાર થયા ને તો પાછી ધવાડી કરવા બેહે ગઈ. જ્યાં હારી કોથરો બગડે ગલો હોય ને હળે ગલ ને ગંધારા તે ઉડતા હોય તે ભેરા કરે ને હુકવે નાખા. વ્યાજોમાં મને કોથળા અંદર જરૂર પડે તે પોદરા વાળાને હોય નાખે ન દાન હુકવે નાખા તડીકે, તે રૂપારો હુકાઈ જાય ને તો ધવાડો એનો અસલ બહુ થાય. મેં તો ટ્રાય કર્યું, એનો ધવાડો કોથળાનો બહુ મસ્તીનો થાય. હળેલો કોથળો હોય ને સાણવાળો એનો ફૂલ ધીરે ધીરે થયા રાખે ને ઓલું તો આપણે હુકલ લીલું રાખીએ ઠાવકો વાવડા લેરકો આવે તો હાજય તાપ થઈને ઉડે જાય. ત્યાં અટાણમાંથી ચાલુ કરો. હાલો પાછા મળીએ આગળ આગળ વિડીયોમાં ઉતારી તો, નકર પછી કાલુથી ચાલુ કરી હું તો. હાલો મળીએ પાછા બીજા વિડીયોમાં.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.